વિસ્તારોમાં ચોરીની ઘટના સામે આવી મેઘરજના કંટાળુ રામદેવજી મંદિરમાં દાનપેટીઓના તારા તૂટ્યા ત્રણ મંદિરની પાંચ દાનપેટીઓના તારા તોડીને ચોરોએ હાથ ફેરો કર્યો સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા એક વર્ષમાં જ આજ મંદિર પરિસરમાં બીજી ઘટના બની છે પોલીસ પોલીસના નાઇટ પેટ્રોલિંગ સામે લોકો દ્વારા અનેક સવાલ ઉભા કરવામાં આવી રહ્યા છે મારું નામ દિવેકાંત મોતીલાલ રાવલ કંટાળા મંદિરના પૂજારી છું આજે સવારે અહીંયા મંદિરમાં નિત્યક્રમ પ્રમાણે આરતી પૂજા કરવામાં આવેલો તેમ જોતા અંદરની પેટી તથા બારની પેટી તથા રામજી મંદિર સામે બનાવી તેની બંને પેટી તથા રામદેવ મંદિરની પેઢીના તળા તૂટેલ એવું જાણવા મળેલ પછી મેં પોલીસ સ્ટેશન શ્રી જાણ કરેલ પછી પોલીસ સ્ટેશનથી બધા તપાસમાં આવેલ અને વર્ષમાં બે વાર ગયા વર્ષમાં આ બીજી વાર પણ આ પરિસ્થિતિ થઈ છે પહેલા પણ ફરિયાદ આપી હતી પણ એનો કોઈ ઉકેલ મળેલ નથી તો સત્વરે જેમ જેમ જલ્દી આનું કાર્યવાહી થાય અને તપાસ થાય જલ્દી ચોર પકડાય દાદાની વિનંતી છે બધાને દાનપેટીમાંથી કઈ ગયું હોય એવું અંદાજી દાનપેટીમાંથી પણ ગયા હશે અંદાજી કેટલા રૂપિયા હોય શકે અંદાજે બે બે હજાર રૂપિયા હશે હું કાંતિભાઈ પટેલ નવાગામ ગામ કંટારુ હનુમાનજી મંદિરે આજે રાત્રે લગભગ સાડા ચારની આસપાસ અહીંયા મંદિરે ચોરી થયેલી છે આજુબાજુના ત્રણ મંદિર છે આવેલા છે અહીંયા આ વર્ષમાં બીજી વાર સતત આ બનાવ બનેલ છે હવે અહીંયા વારંવાર અમે પોલીસ સ્ટેશને જાણ પણ કરેલી છે ત્યાંથી પોઈન્ટ પણ મૂકેલો છે પણ કઈ રીતે આ થયું રાતે આ બનાવ સતત થતા રહે છે માટે મારી પોલીસ સ્ટેશન અને પોલીસ તંત્રને એક ખાસ વિનંતી છે કે આ એરિયામાં બંદોબસ્ત વ્યવસ્થિત કરી અને આ ચોરને પકડવાનો પ્રયત્ન કરે વારંવાર આવા બનાવ બને છે ગામમાં પણ લોકો ભયભીત છે મંદિરોની હાલત અત્યારે કોના ભરોસે રહે એ સવાલ છે સીસીટીવી કેમેરા મૂકેલ છે છતો પણ ગઈ વખતે સીસીટીવી કેમેરાની કૂટેજ અમે આપેલી છે હજુ સુધી એનો કોઈ પત્તો નથી તો સાહેબશ્રીને અમારા પોલીસ સ્ટેશનને જાણ કરીએ છીએ કે આની વ્યવસ્થિત તપાસ કરી અને એનું ઉકેલ લાવે અમે એવું ઈચ્છીએ છીએ